મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
પેલો મોગલ મારા તો ભાઈ પેલા.
બોલો.
એકદમ પાણી હેર પે કોઈને આવતો નહીં.
ના ના, કોઈને આવતો હોય ના લો.
અને હાલમાં તો થઈ છે કેનાલે બંધ.
હોવે. એટલે બધા દોડી દોડીને એકને જ આવશે.
હવે બધા ગોમ વાળા છે ને, બધા હિતર આ બાજુ આમ બોર આટલામાં બોર આપણા એકલો જ છે, આપણા પહાણ જ આવીએ અને કોઈને પાણી આવતું નહીં.
બધા આપણા પાડા જ આવશે એમ. જે આપા ચાલુ ચાલુ છે ચાલવાનો જ.
હા, એ જે આપણે રેગ્યુલર છે ને એ વન આલવાનું.
હાલ તો પેલા ઘરના પાણી કન જાય છે આપણે.
હા, પેલો શકરી માર્યો ને, એ વન પૈસા આલજે.
હવે પેલા આપણા બાજુ રે.
તો ગમે તેટલી કેનાલ આવે ને તો એ આપણા પહાણથી પાણી લઈ છે રહ્યા.
હવે હવે ભાઈ ચાલુ પડે.
એટલે પાણી વન આલજે અને બીજા કોઈને હાલતો નહીં. ખબર પાણી એક વાત.
હા ના, તો પૂછ્યા કે ના લું.
અને લેડ હું કહું, અને આ પાછી કુંડી તો પાછી આ બાજુ પાણી જાય છે ને, આ પાછા આડે આ વન પીરે ને એટલે પછી હા
હવે હવે હાલ તો ઘરના પાણી કન જાય છે. પછી પીરે પેલા આવે ને પેલા હોય તો શું
હા, એ તો વાંધો નહીં.
એવા નીકળ જા દેવાનું.
હા, એ તો જીનાઈ જાય આ બાજુમાં.
પછી તમાકુ સોંપી ને હમણાં.
ઓહો, હા, ત્યાં દેજી વન પાણી જે રેગ્યુલર ગ્રાહક હોય ને એ વન તો ચિંતા કર્યા કરતા ને આલી જ દેવાનું.
ઠીક. હવે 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 ચાલુ હાલ તો.
અને પણ પાછો પ્રોબ્લેમ ટાઈમ ટુ ટાઈમ લખી દેજે.
હા, લખી નાખું કમ્પ્લીટ બધું.
આ પેલી બાજુ આ બાજુ બે હેક્ટરમાં પાણી જાય ને, બે વીઘા પધારે છે, એમાં પાછો ભાગ છે, એમાં ભાગમાં લીધો ને આ બાજુ કલાક વાળી જાય છે.
હવે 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 એ તો પાકશે ખબર. હા, અરે કલાકમાં સોપા લખી નાખું છું.
કલાકના પાછા છે ને 150 રૂપિયા છે કલાકના.
એવું
એટલે કમ્પ્લીટ હિસાબ લખજે, મિનિટ ટુ મિનિટ.
કશું વાંધો નહીં.
હા, અને આપણે એ તો 1 2 3 મિનિટ આગળ ભાઈ થવા ને તેની ચિંતા નહીં.
હા, અને આ ઘણા પાણી જાય છે
તો આપણે રોજના ગ્રાહક છે, રોજના ગ્રાહક આપણે હસાબા પર ખબર પડે ને.
એ તો વાંધો ના આવે. હમ હમ હા
અને પેલા આમાં લેવા આવો ને પાણી, એ વાળી ચોખ્ખું ઘસી ના જ પાડી દેવાની કે પાણી સર નહીં.
ના ના, તો ના જ પાડી દઈએ, હું ના જ પાડી દઈએ તો આપણને મોકલી દઈએ હું તો.
ખબર પડી ને. અને આ તો આ પાઇપ એવા મેલી છે, આ ઈંડા છે એવડા મોટા કર્યા જો. આમ ના હોય પછી ના હોય ને એ બધું પી ના.
હવે પેલા ઘણા પાણી કા. હોવે.
આપણે તો હમણાં ઈંડા પાયા છે એટલે ના હોય તો હમણાં પીએ ને બધા. એટલે આપણે ઈંડા પાણી પાણી પછી વાળવા કરો. હા
હવે આપો પછી પેલા છેલ્લે પૈ આપે તો.
હવ, આના નરબળ વાળવા કરવું પડશે તાને કે.
તો મજૂર કઈ નાખજો કે.
હા, લે તું તું જા, જોતા છે એટલું બાકી છે.
કશું વાંધો નહીં.
હો, અને આ પાઇપ મેલ દે પાછો.
હા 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 હા.
હાર જા.
તમાકુ પાવી છે, તમાકુ પાવી છે ને આ હરાનું પાણીનું કોક કરવું પડશે આયોજન. હા, કે તમાકુ આ હરી ઉકાય છે તે પાણી તો પાવું પડશે કે? હા, ને કેનાલમાં પાણી આ હારું બંધ થઈ ગયું છે પાછું. કેનાલમાં પાણી આવતું હોય તો સારું હતું, પણ હમણાંથી કોઈક પડી મરી ગયો છે મોય કેનાલમાં, તો કેનાલે બંધ કરીને આવી છે, પાણી આવતું જ નહીં મારે. ના હોય તો દીકુબાના બોર ઉપર જવા દે છે. દીકુબાની ગયો તો મેળ પડી ગયો.
પાણી તો કમ્પ્લીટ જાય છે. શેઠે જાય તો પગાર કરવાનો છે, તે પગાર લેવાનો છે તો મારા તે બેંકમાં મોકલે તો લેવાય હોય. પેલો ને શીખર પીરાવા થી નહીં થયું એવું. એ તો પીરે એટલે ફોન કરશે. ચાલો પીરે શીખર તો રોજ નો ગ્રાહક છે, મને પાછું પાણી આલવા હતી. આ તો આખો દાડો મારા વાજ જતો રહેવાનો છે. એ શું બાકી દેખાતું નહીં કોઈ પાણી વાળ છે ઘેર ના ગયા.
હા, બોર બોર ચાલુ જ છે. મારો તો મેન પડી ગયેલો જ છે કે આજ તો તાણે. અલે જો ત્યાં દીકુભા.
અરે હા, દીકુબા તો જ્યાં છે વડનગર.
હા, ઓહો,
મારા મહિનો થઈ ગયો કા પગાર લાવવાનો હતો તો પગાર લઈ ગયા.
હા. અને તને હું પાણી કેવા આવ્યો હતો, બોરનું પાણી આવે છે તે મારે પાણી પાવું છે.
હાલું પાણી પાણી તો હાલ મેળ આવે એવો જ નહીં તમારે.
અને કેમ નહીં મેળ આવે એવો?
ના મેળ આવે હાલ તો.
અને તમાકુ ઉકાય છે ને,
શેઠને કીધું છે?
શેઠ વાત કરેલી જ છે કે વળી આ તવન કીધું છે એટલું કીધેલું જ છે કે?
શાને વાત કરી હતી? એ શેઠને તમે કીધું તો મારા પાસે ચોપડામાં લખાઈ જ ગયું હોય બધું.
અને કીધેલું જ છે.
શેઠનો ફોન આવી જાય તો કીધું જ નહીં. શેઠનો ફોન આવી જાય મારા પાસે.
અને તમને વાત કરી, હું તમને વાત હાલ કરી ના હું તો પાણી લેવા આવ્યો છું.
શું કરી વાત? કે હું તો પગાર પર કોણ રહેલો છું? શેઠ કી તો જ પાણી આલવાનું મારે.
અને તને બધાને હલાલ કરો છો ને તમે?
તે તો રોજ ઘરાક છે મારે બધો.
અને પેલા બાલ્યાન પાણી આલો છો ને પૈસા નહીં હાલતો તો એને તાણ.
એ બાલ્યો ત્યાં કમ્પ્લીટ આલી દે રોકડા, કમ્પ્લીટ કેશ આલી દે રોજ.
હા, અને આ ફમ દાડા ભેગો થયો મને કે
હા, એ તો એક કલાકના બાકી છે, તેના બાકી છે ખાલી હાલે નહીં બાકી હાલ દે હાલ કાલ.
હા એરા નહીં હાલે એમ તો હું તો રોકડા પૈસા આલું, મને પાણી કેમ નહીં હાલતા તમે?
ના યાર શેઠ બધા આ તો ત્યાં જોરો કેનાલ આવે છે, પેલી મોટી જંકશન નહીં આવતી
અરે કેનાલ આવે તો પણ હાલ બંધ થઈ જઈ છે.
તે બંધ થઈ જાય.
દીકુબા છો જા.
અમે એવું કરીએ દીકુભા વડનગર જશે.
હું કહેવો દીકુબા છો જા. એટલે પોણી વાળું હતું ને મારે તમાકુ કાંઈ છે નહીં.
અરે તું અહીંયા આગળ કે લે, પેલા મારા મેં પડવા દે તાણ.
અરે મારા અમુદી હેણાઈ જશે.
અરે મારા હમુજ ઉકાઈ જાય છે, અઠવાડિયે જ ઉકાઈ છે, ખબર પડે છે તાણ.
તે એબામ જશે, અમુદ ઉકાઈ જાય છે. તાને તું આ કામ રે.
તે બી માફો બેસી ના હોય તો હા બોલ બોલ કરો છો તે.
પોણી તો પોણી અમારે પોણી કરો યાર.
ના બે હવાની વાત નહીં,
આટલો વખત કરો દયા ખો અમારી.
પાણી લેવા હું આવ્યો છું, મને આલું પડશે પેલા.
મેળા આવશે તે મારા શેઠને કે હવે ને તો તમારા પાણી આવશે ને કદી જિંદગીમાં પાણી નહીં આવે.
લે દીકુબા છો જા, દીકુબા છો જા.
હા તો આ બધા દીકુભા શું કરવું છે? આ કેમ દીકુભા થઈ જાય, પેલો કે દીકુભા થઈ જાય.
લે એ હોય વાયદો કરીને જશે મને યાર.
દીકુભા હું ગમના રખવા કરા મિલ્યા છે?
ના ના, વાયદો કરીને જશે કે પોણી તમાકુ હુકાય છે તે પી રહે એટલે તમને હાલ લે કીધેલું છે.
દીકુભા કીધું જ કીધું જ નહીં ફોન.
આ બધા રોજના ગ્રાહક છે યાર.
અને
પેલા રેલો મારા આલજો.
આ તો બધા કેનાલ નું લીધું, હું તો રોજનો ગ્રાહક છું.
હા પેલા રેલો મારા.
પાણીનું કીધેલું છે, આ તો મને આલવું નહીં તાન.
એ ના મેળ આવે એમ થોડો મેળ આવી જતો હવે રોજના ગ્રાહક છીએ.
કેમ ના મેળા? અરે પેલા હું આવ્યો છું, વાત કરી છું
એ
એ તમે બે બે હમણાં,
અરે ભાઈ ના મેળ
ઉભા
પેલા હું આવ્યો છું.
બે બે ભણો હમણાં.
ઉભો
હા ખો
હા ચાલે,
ઉભો રે ઉભો.
શાંતિ રાખો. પેલા મારા રેલો આપો તો
પેલા હું આવ્યો છું.
અલે પેલો મેલો ના ચાલે, હું રોજનો
અરે
મારા અમુ તો કઈ જાય
ગ્રાહક છું
મારી વાત તો
છે.
યાર.
અને હોભળો હોભળો
આ પોપટો વાત તો હોભળો પેલા મારી.
હા બોલો.
હોભળો હોભળો
પાણી મારું તઈ બે લડો છે.
અરે પેલા હું આવ્યો તો મારા મેળ પડ્યો તો પાણીનો
અલ્યા પણ આપણે તો રોજ પાણી
તું આ કાકે મારા અમુક
તાણ.
તમારું આવે છે.
કઈ જાય છે.
અલ્યા તમારે પાણી વાણી ના મળે.
ટેબામાં છે ટેબામાં.
કેનાલ તો કેનાલ હેડો.
અલ્યા મુરે ને આકરી જાવ મારા પાસે શું કર્યું?
ના ના કોઈ ના મળે.
અરે કેનાલમાં થોડા જઈએ વાત કરી દીધી.
એ બધું અમારે ના જોવાનું હોય.
ના મુરે ને આકરી પાછું કરે હું.
તાણ. અરે ફોન કર દે, લગાય દીકુભા ફોન લગાય, તાર જેઠનું ફોન કર.
ફોન કરો, ફોન કરો, કરો હોય તો.
અરે આવશે તો વડનગર જશે.
હા
તું ફોન કર.
તમે પાણી હાલતા જ ના.
હોભળો છો ભાઈ? હોભળ્યું?
આ બીજો આયો જો.
આવો ચકડીમાં આવો. આવો.
હા, ક્યાં જા દીકુબા?
શું હતું ક્યાં? દીકુબા વડનગર જશે.
એવું મારે પાણી લેવું તું તે આજે જ જોવે છે.
હવે ચાલ જોવા છે આજે તો આવો બપોરે આવો તાર.
બપોરે?
આવો આવી જાવ પાણી તમારે તો.
હારું, તાર બપોરે આવું હે ને?
ખબર કશું હતું નહીં જો.
હારું હેડો.
પેલા પાણી માં નાઈ જોવા.
અરે ફોન પાણી આલવાની વાતો
પેલા લેજો,
પણ પાણી આલે અમારું કરે.
કરી અમારું.
મને પાણી મારે જોવે છે.
હા કશું હતું નહીં તો આવો આવી જતા તમારે.
હા.
એ પૈસા આલે છે ને અમે કોકરા આલી છે તાણ.
અરે તો તારો પારો નો ઘરાક છે મારો.
અને અમે નહીં,
તારા અમે નહીં.
તમારી આ ગયો રો
આ તો નહીં, પણ હું તો શું કે આ તો ડુપ્લિકેટ છે.
અને અને મુયા શું કેમ નહીં?
આ ના ચાલે, આ ના ચાલે.
તું આ કામ શાંતિ રાખ, શાંતિ રાખ.
તમે કેનાલનું પાણી
તાણ
મારા પેલો રોલો જો શું કીધું?
લો તો કેનાલમાં જો, કેનાલમાં તો હળો.
મારે તો
અત્યારે કેનાલમાં પાણી નહીં આવતું
ધીરપત રાખો ને ધીરપત.
5 વીઘા
એમાં
પેલો રોલો મારા જો
તમાકુ
હોય આયા છે.
ને શું કીધું?
આવી છે, 5 વીઘા. અરે ફર્સ્ટ નંબર આવે
એ બધું
ફોન
હવે તો ફર્સ્ટ નંબર.
ઉકાઈ જાય.
દીકુબાન ફોન કર તું.
ફોનના ફોન
ચકરીમાન પાણી આલીને આપણને કેમ નહીં હાલતા રે?
એ આપણને શું આલ્યું જ છે?
એટલે તો કહું આપણને નહીં હાલતા ને ચકરીમાન આવે ને તરતી પાણી વાળી લ્યો.
એટલે આમાં શું છે ખબર છે?
હા,
આપણે પાછા જો પાણી લઈએ છીએ બોરનું, હા
એ વાત સાચી. આપણે લેતા નહીં કદી પાછા.
એ રોજ ન ઘરાક નહીં અને આપણે કેનાલનું લઈએ છીએ તાને.
કેનાલનું લે લે કરીએ છીએ. તાણ તેલ ઓછો પડ્યો છે.
પણ આપણે પાણી તો લેવું જ પડશે કોક કરીને આપણે.
એક કામ કરો, એક પ્લાન બનાવવો પડશે ભાઈ.
હા
આવો આપણને આવો હોય ને તો છે ને 50 50 100 100 વધારે લે, ના હોય ને તો કહી દઈએ તો તમને શેઠ 50
હા,
કમિશન હું કમિશન આલી દઈએ
50 કમિશન આલી દઈએ.
અરે પચા નહીં, હું તો કહું હો હાલો,
છે.
હા
નકર પેલી આપણે તમાકુ કઈ જાય છે.
હા
હા હા
એ પૈસા અમુ ના જોવાનું હોય.
કમિશન આલી દઈએ.
અરે તે હો આલી દઈએ હળો
હવ
ના એવાનું ભજન કીએ.
તાણે.
તારા કી શેઠની વાત નહીં કરવાની,
હા તે હળો
શું કયો?
કમિશન આલી દઈએ.
હો હો હવ અને એવું જ કરવું પડશે તો જ મેળ
હો હો, હાલ દે 300 હાલ દે હેડો ને.
300 આલી દઈએ.
આવશે. આપણે લડે મેળ નહીં પડે કઈ જણો જુઓ. શું કીધું
વાત કરો હો.
શેઠ?
એ નહીં લ્યા.
અરે આમાં તો શેઠ જ કહેવા પડે કે ના હોય પણ હાલ તો તાણે.
હેલ્પર હેલ્પર
હું કે હવે તો ક્યાં
અને હું કહું છું ના
મને ખબર હું કે.
હેલ્પરની વાત કરી લ્યો.
ના હોય ને તો તમને 100 100 રૂપિયા અમે વધારે હાલ લઈ, પણ પોણી અમને આલો ને પેલો ચકરીમાં રવા દો ના હોય તો.
હા તો શેઠને પૂછવું પડે મારે એમ ના કરે.
પણ હાલો ખૂબ વાંધો છે તમારો.
તને 100 રૂપિયા કમિશન આલી લે બીજું.
ના ના
અલે તમારો હો હો કાઢ લેવાના,
ના,
હા શેઠને ખબર ના પડવી જવે.
ખબર છે પડતી નહીં.
એ હું કમિશન ખાતો જ નહીં એવું બધું છે ને એવું બધું મને
પણ એવું ના હોય એ તો નહીં ખબર
અલે
એવું બધું.
પડે.
અમારે હુકાય છે એટલે અમે 100 રૂપિયા વધારે આલી લે સમજીને.
એટલે 300-400 રૂપિયા કમાવા મળે તો કમાઈ લ્યો કે લે, આવો ચોઈસ નહીં મળે
હા,
એ પોપટો અહીંથી જો મારી નોકરી કઢાવશો તો અહીંથી.
તાણ.
પણ અત્યારે તો આનો જમાનો છે,
એ તો જબરજસ્ત હું જોતો નહીં પણ મારી નોકરી જાવ હું કરતો નહીં કોમ.
અત્યારે જૂઠ ઉપર વધારે હેડે છે.
જુઓ
તારે હાચાનું કોઈ નહીં.
હા પૈસા હોય તો જ આગળ હેડે.
પૈસા હોય ને પૈસા તો જ પાવર કરીએ કે તાણ.
તો મને મારા શેઠ પગાર આલી જ દેશે મહિના મહિના રોજ રોજ.
પણ એટલો શું કરવાના, આ તઈ વધારે મળે છે.
એટલે 300 રૂપિયા મસાલા ના નીકળી.
તાણ
નહીં ખા મસાલા મારા તારે તારો કોમ છે કેજો પણ પેલા ફટફટ
ઓમાં
પોણી હાલવાનું કરો પોણી.
નીકળો કરો કોઈ તો તમારે નહીં મળે આજે
અમારે હુકાય છે
હુકાય છે.
કાલે નહીં મળે.
તે પૈસા કમિશન ના ખાવ તો કોઈ નહીં, અમારે પોણી આલો.
ના તો મારા
પાણી હાલો.
શેઠને ફોન કરો, પૂછી દો.
શેઠને પૂછી લઉં પડે, ફોન કરી લઉં.
શેઠ કે ને તો તમારે પાણી આલો. બોર મારો શેઠનો, પાણી શેઠનું. તૈયાર આવું કા ઝઘડા કરો છો ખોટા ખાલા એમને?
હા, તે પૈસા પેલું કમિશન ના કહેતા પાછા.
એ ના કહેતા.
ઓહો પાછા. આ તો તમને હાલ લે.
શું કીધું? આ તો તમને
હા બોલતા
ના પાડે પોણી નહીં.
કીધું.
બોલતા બધા બખાડો કરી શેઠ બોલছি પાછા મને મળે ખોટા ખાલા.
હા, તે લગાવો ફોન.
હલો,
હા,
શું હતા શેઠ?
હું આ વડનગર જતો બેંકમાં, તેમાં ઘેર આવ્યો છું.
હા તે આમાં જ આવજો.
જેમ હું તમારી પેલો પાણી આલી તો પેલો પેલું ઘનાભાઈ હોય ને.
ઓય આપો ના ના, આપા ત્રણ ચાર પોપટ આવ્યા છે કે એટલે પાણી માગે છે.
હા, ચમ?
પાણી લે, પેલા કેનાલમાં પાણી લેતા નહીં એ રાયા આવ્યા છે.
ઓહો ઓહો, તો હું નતો કહેતો કે રે આવશે, મને ખબર હતી.
આ પાણી બંધ થઈ ગયું કેનાલમાં અમે. હા
હા યાર, હું આવું યાર ખેતરમાં.
વાય કે ને એ રાલ લાલચ ખોટા કે મારું હા કાઢી નાખે છે.
હા યાર, હું આવું ખેતરમાં, એ જવા ના દેતો.
હા રેડો. હા આવો.
હા
શું કીધું તા શેઠને?
અરે આવું શેઠ હોય કે
આવું છે ને
આવું શું કરે?
આવું આવું.
પાછા એવું ના કહેતા કે ભાઈ જતા
પેલી વાત ના કરતો તું. શું કીધું? ના પાછા પોણી નહીં આલે અમારે પાછા.
હા નહીં કર્યો,
અમુદા નહીં આલું પાછા.
કમિશનની વાત કરતા જ ના તમે.
કશું વાંધો નહીં હેડો.
આ તો તમને જ કીધું પાછું.
ઓહો,
શેઠ
આ તો તને જ વાત કરી.
આ તો તાણ
હા તો શેઠ હાલત બરોબર ને મારે હું
આ લગા તો.
નક તું ચોપલો થઈ ગયો પાછો.
દેખો અમારે તો 15-20 વીઘામાં પાણી જાય છે અમારે તો.
હા, ઓ તું કે
અને મારે કોઈ 15-20 વીઘા જમીન નહીં
એ પેલા આગા ભળો તમે સાઈડમાં ભળો,
તમે જોવા તો કોઈ લડે છે, કોઈ લડે છે પાણી રખ્યું
કેમ આવું કરવાનું છે?
હઈ.
એ સાઈડમાં ભળો.
ઓળખતા જ નહીં.
ઓ તું કે
પોણી વાળવા, પોણી લેવાનું છે, પોણી.
અરે આ તમારો સગન ભાઈબંધ છું તોય નહીં ઓળખતા તમે. ભાઈબંધ એ નહીં રાખવાની
કે હું ક્યાં કહું ભાઈ બનશે ને
ઘરનો ભાઈ
તાણ તો તાણ તમે શેઠા જવાની વાતો કરો છો ને યાર.
છે ના પડે ભાઈ બનશે તો. હા, એટલે આગા ભળો એમ કહો તો પેલા ગભરામણ મારે, ગભરામણ ના પાડે.
હા, ગભરામણ મારે એ વાત સાચી તમારી કે
હા,
એ વાત.
એ ગભરામણ મારે.
હો તું કે, હો તું કે.
આખી પાણી આલજો અમે કે તમાકુ ફૂંકાય છે મારી.
હા, તો મોય વન તેલ લેતા દે એટલે ઘણા ભાવ પીરી
ના ટેબારા મુકાઈ જાય છે.
હવે સારું છે, થોડા કલાક રહી બંધ કરી રાખજે કે
એવું છે. અરે પેલો
પણ અમારે યાર હુકાય છે.
ચકરીમાં આવ્યો તો હમણાં કે બપોરે પાણી પાવું છે તમાકુમાં એવા નહીં કીધું હું બપોરે આવી જાવ.
હા એવું છે. હા, તે એવાની હાલ દેજે પાણી કાપીને બાદ પેલું પેલી કુંડી હતી ને તો ત્યાં બાદલો મૂક્યો ને એ ખોલી દે એટલે વણી તમે સીધો બંબો પડી
હવે
અને
જાય તો
પેલા એ અમારી આલજો કે દીકુભા,
અમારું કરવા દે તાણે.
આયા મારા જાજે શાલ લઈશ, શાલના શાલ
પૈસા રોકડા આલ દેવું, અમે
આ બાજુ.
લઈ જશે.
રોકડા આલ દેવું.
કઈ જોવા તો
અરે પૈસા અમારા ઘાટમાં આવ્યા છો. અરે તેના મળી મારો બોળો પડી રહેતો.
હા
હા
હા, તમને લે મેં કોઈ ગયું હું કહું મારા તો પર
પાછા બધા કીધું મારી વાત બકું.
બેસો ભાઈ.
તમે મોડી છે ને, તમે એવું ભાઈબંધી આપણી લાખ રૂપિયાની, હું તમને એવું ના નહીં કહેતા આપણી ભાઈબંધી ખરી,
હા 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 હા
પણ તમારે કેનાલનું પાણી આવતું એ વખત તો તમે શી વાતો કરતા કે દીકરા બોરની જરૂર નહીં પાણીની, એટલે કે હમણાં તો પાણીની એનો બોરને
હા કેવી કરતા?
પણ કેનાલ ચાલુ હોય એટલે તો હું જરૂર પડે.
પાણીની જરૂર નહીં.
અને
આમ આજ તમે આમ અઢિયા સડીને ઘોડિયા સડીને આવ્યા છો હોય એ શાના આયા તમે?
ઓહો,
એ તમારું ઉકાળતા ને
વાત સાચી છે તમારી કે હુકાય તાને, પણ યાર આ મગનભાઈ ને આ ચેનાભાઈ ને બે હોય એવું રાખ્યું તો હું તો એવું નહીં રાખ્યું યાર.
ભાઈ નહીં.
હું તો છે ને
મારી વાત વાપરો પેલા. તમે ત્રણ નડતા એને ત્રણ તમારે પાણી આલવા આલત ના આલત એમ નહીં, તમારે તો પાણી આલત
હા.
હા.
તમારે કોળીએ પડી ના રોત ખેતરે તમારું.
હા. ઓહો.
પણ તમે એ વખત શું કરતા હતા?
આડા ફાટ્યા હતા આડા.
કેનાલનું પાણી વાળી તો એક વીઘો લીધું છે.
આના કી કેનાલ આવે છે કેનાલ.
અરે પાણી અમારું તયો કે લવાસ પડે
તાણ
તમે શાંતિ રાખો કે
આરે પેલા કી કેનાલ નું આપે છે.
તાણ આના બે આડા ફાટ્યા છે.
તમારે પાણી હાલ દેવાનો છે?
આરે આડા આપણો
પાણી હાલ દેવાનો છે?
તાણ
લીખવાડ્યું છે કે આપણું બુંડું પાણી નહીં જોઈતું.
શાંતિ વાળો કે આમ
તાણ
અને આમાં શું કરવા આ હોય અને
પાણી હાલ દેવાનો દીકુબા? તમે એવું ના લાવો છો.
લડ્યા
અત્યારે આમ થાય છે.
હા.
લડ્યા વગર નાખો.
હાકો હાકો હાકો, એ તો ન્યાય આવશે.
જો જો આલવું ના આલવું મારા હાથમાં, તમે લડીને મળી રહો તોય
હાકો.
મોનો કરો જ ના
મારી મરજી. આ તમે પાણી આલવું કે ના આલવું?
શું કરશું તાણ આપણે?
વાત તો
જો એ વખત મારો
મરા મરા ઢોકણી પડી પીને મરો તાણ.
મારો તાને મારો હવે
ના ના વાત નો યાર. હું યાર પોણી પોણી કરો છો.
તાણ
આરા બોર નું
ત્રણ જણા ભાગમાં બોર બનાવીએ.
બોરે બનાય ની વાનો ક્લાસ કાઢી નાખે.
હા હા,
બોર બનાવો છે.
શું કેવું ના બોર જ બનાવવો પડશે કે વીઘો મેલી દઈએ.
હું કેવું વાત સાચી છે ને?
બરોબર બરોબર.
તો તમે પાણી આલવા ના નથી, બરોબર?
હમ.
પણ જે વખત મારો બોર પડી ગયો એ વખત તમે કલાકવાળી લીધી હોત ને તો મારે એટલું લાઇટ બિલ ભરવા ના થોત.
હા,
એ વાત.
વાત સાચી છે તમારી હો.
પણ મારા હારે આડા ફાટ્યા હતા એ વખત.
તમારે કે મારી વાત હારું ભાવ હું કરું તો આમ પોણી તો નહીં ચાલવાનું. તું જો ખાલી અમાની તો વાળું, તું જો આમાં ખાલી બોલ્યા કરું ભર તું ખાલી.
આ તો કહેતા તને ખબર છે તને કી
શું કહીશું?
એને ગોડી ભાગવી પડશે.
50 રૂપિયા 100 રૂપિયા વધારે લે કે અમે પાણી બારે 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 દેખી.
હોભળી?
તું એવું ના કરો તને કાઢી મેલે પાછો વાર રાખજે.
ના ભાઈ હા કીધું હું કર હું ના કર્યું. હું તો કે મારા શેઠને મારી નોકરી પર રાખ્યો પગાર નહીં આલો મને કીધું.
તાણ પછી તાણ હાલ લેતા જો મારી વાત સાંભળો,
હા
હા બોલો.
તમારે પાણી હાલવાની ના નહીં,
હા,
હા હા.
તમારે પાણી આલુ એ ખરા, પણ છે ને બધા પાણી આલું તઈ વેલા કરું.
એ હેલો મને હાલજો, મારે હુકાય છે બામ છે કે
અને અમારું પોગરા છે.
મારી વાતો પર,
અરે મારે તો મારા બંગડી જેવું થઈ ગયું છે હું કઈ
તઈ હા ખાઈ રહેલા છે તઈ
મારી વાતો પર પેલા જો
તાણ.
વાત તો ભર. શું કેવું થાય છે?
તમારે પાણી લેવું હોય ને તો કલાકના 700 રૂપિયા છે.
હા.
લેવા હોય તો કયો,
અરે યાર
અરે
નકર પછી રહેવા દો.
આવું બધું વસ્તુ
જો ઓ આ તો કયો, નકર ભાઈ
બરોબર બરોબર સાચી વાત છે.
આ તો ભાઈ બની નહીં રાખતો.
કોઈ નહીં.
એટલે પાણી છે તમે ફતાવા તાર હું
હા, આ તો ઓછો ફાટી ગયો એવું છે.
એ નવે જ નહીં ને ભાઈ. મારે યાર પેલો જો તે વાણી કે મારા પેલા શકરીમાંનું 10-15 વીઘા મારે રે પલળ.
પણ ઈવાનામાં હું ને મારા હાથ છો.
એટલે લાય નવે જ નહીં ને.
અરે એટલો એટલો બધો ભાવ તો ના હોય, સમજીને કરો તાણ.
એટલો બધો ભાવ ના હોય
પેલી કેનાલમાં વાળતા એ ચાલતું. હવે બોરનું લેવું હોય તો કયો.
અલે એ તો મફત જેવું આવતું, પછી વાળવું જ પડે કે.
મફત જેવું આવતું એટલે
હા તે વાળવું હોય તો વાળો, ના વાળો તો આ
એ મતલબ પાણી લેવા આવતા અમુક અમુક ભૂકા છે એટલે પાણી
આ શેઠ છે આમ
રસ્તો પડ્યો.
લેવા આવે
કરતા પણ.
હા,
હા
એમાં આગળ બધું ડૂસો ખરાઈ રહ્યો એટલે બંધ કર્યું છે આગળ બધો
અરે કોઈ નહીં, તાજા થયા છે તાજા.
ઓહો આઈતા
તાણ
ઉપાડો આવ્યો એટલે બધું બંધ
તાજા થયેલા છે. શું કેવું
ઓવા
દાદા નહીં થયા.
કર્યું છે.
તાણ
તાજા થયા છે.
તમે તો મારો બોર પડી રહ્યો ને એટલે તમે આમ કેનાલવાળા પાણી લઈને આમ અમે હેઠે થઈને નીકળ્યા હોય તો આમ તમે
ઓહો, શું કરશું હવે? કોઈ તો હાદસો કર્યા કલાકના.
આપે હોકળા આયા છીએ,
લેવડો
પણ હવે શું કરશો તાર લીધા વગર ચાલશે?
હોકળા આયા છીએ, હાથસો નહીં.
નીકળવાનું કરો.
ના વાળો એકલા કરો
હે હોભળો, આ 500 આલવા પછી આજ તો જો ભરાઈ
હા,
જો મારી વાત સાંભળ.
છીએ. ઓકળા છીએ.
મારી વાત સાંભળ.
હા.
વાળવા છે કે નહીં વાળવાનું કે?
વાળવાનું જ છે, વાળવાનું જ છે.
પેલું મળશે પાણી મને?
તમે તાર છે ને પેલું પાણી મને આલો, લઈ લ્યો 800, વધુ નહીં.
પેલું મને મળશે.
આ તઈ લેલા પાણી તઈ બધા
હેડજો.
પણ હું વાત કહું, તમારે વાત કહું એક.
એક એક લેલો આવી જા.
કટમાંથી તારે નહીં કહેવાની યાર.
કોઈ કેવું નહીં.
કે વધારે
કલાકના કેટલા છે દીકુબા?
700 રૂપિયા લેવાના છે.
મારે તો લેવું જ નહીં, અમુક તો હું કઈ જ ના લે. તમે તમારે લેવો જ લેવો, ને કોઈ નહીં.
અરે 800 માં તો લેવાતું હે.
કેનાલમાં આવશે તાની વારસી.
લેડો લેડો, આપણે હેડજો,
અરે હું કઈ ગયો તો.
આ રસ્તો પડે ને કરવાનું કરો.
લેડો લેડો, નીકળવાનું કરી હેડજો.
હા, આવું તો વળી હતું
લેવો તાને.
આવું તો હતું હવે.
આવો ફાટી પડો શું કેવું?
અરે જો કે નાઠાયા છે. હા લે.
મફત આવે પાણી એમાં.
લે, હું એ જઉં ઘેર તો તાર પગાર લાવ્યો છું તે હું હોટલમાં હાલી હું તને.
હા, હું એ પેલો બંધ કરીને પેલા સકરીમાં હેતમ જા દઉં.
હા, છત્રીમાં એકદમ જા દે, હાલું બંધ કરી દે.
હા, તો એમ કે કરી હેતમ આવું.
હા હા રે.
હો કે
લે, આમ આ જતા આ બાજુ જોતા હું ઓટો મારતા હું.
હા, કોઈ જોતા આવતા.
આ બપોર બપોર પાપે લેતા આવું ઘેર.
હા
હા જા. જોજે બાબુ.
હા.
બપોરે નહીં પાક્યો. ઓ હજી બે બે ત્રણ દાડા વાર થઈ પાકવામાં તો. લડવા દે. પેલા મેકલેલો ચકરી મારી પોની વાણું પી જાય ને પેલા નાઠા આયા છે. મો પાણી તો માની વગર છે. એક નંબર પાણી લે વાજે.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.